રાજકોટ શહેરના વોર્ડ નંબર અગિયાર ખાતે આવેલી અંબિકા ટાઉનશીપમાં પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અહીં રોડ, રસ્તા તેમજ પાણી જેવી પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે, જેને લઈને આજે મોટી સંખ્યામાં સ્થાનિકોએ એકઠા થઈને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો અને ભાજપની સરકાર હાય હાય આ સહિતના નારા સ્થાનિકોએ લગાવ્યા હતા. આ તકે નેતાઓ માત્ર મત લેવા જ આવતા હોવાનો આરોપ લગાવીને સ્થાનિકોએ આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રસ્તાઓ બિસ્માર હાલતમાં છે. આ મામલે લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં સમસ્યાનો ઉકેલ આવતો નથી. હાલમાં થોડો વરસાદ પડ્યા બાદ તો રસ્તાની હાલત અતિશય ખરાબ થઈ ગઈ છે. આમ છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવાતા નથી અને કોઈ પણ સુવિધા આપવામાં આવતી નથી. રોડ, રસ્તા તેમજ પીવાનું પાણી અને ભૂગર્ભ ગટર સહિતની સુવિધા અમારા વિસ્તારમાં ઘણા વર્ષોથી મળતી નથી. અંબિકા ટાઉનશીપમાં આઠસો થી નવસો અપાર્ટમેન્ટ આવેલા છે. આ વિસ્તારમાં દસ હજાર કરતા વધુ લોકો વસવાટ કરે છે, ત્યારે સમસ્યા તાત્કાલિક દૂર કરવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ કરી છે.
જ્યારે અમે આ બધું ભેગું ક્યારે આ બધી જન આક્રોશ છે સાહેબ, ને આ જે કાંઈ રોડ રસ્તાના કામ છે એ વારંવાર રિક્વેસ્ટ ઓનલાઈન કરેલી છે, બધી જ અરજી કરેલી છે. ગટરની ઉભરાય જ છે. અત્યારે ઓલરેડી ફોર ચાલુ છે ગટર ઉભરાવાનું, એના માટે ઓનલાઈન ઓફલાઈન બધી જ ફરિયાદો કરેલી છે. કોઈ પણ ફરિયાદ અમારી સાંભળવા તૈયાર નથી. જેથી કરીને અમે તો એવું લાગે છે કે અમે પાકિસ્તાનમાં રહી છીએ, ગુજરાતમાં રહેતા જ નથી એવું લાગે છે સાહેબ. અંબિકા વિસ્તારમાં બારથી પંદર હજાર મત વિસ્તાર હશે. આ પંદર હજારનો મત વિસ્તાર છે, જેથી કરીને બધી પબ્લિક હેરાન હેરાન છે સાહેબ. તો એના માટે કોઈ પણ નિરાકરણ આવતું નથી.
કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
આ સાહેબ સમસ્યા છે પાંચથી સાત વર્ષથી એક જ ધારી સમસ્યા છે આ. બાકી તંત્રને વારંવાર રજૂઆત કરેલી છે, કોઈ પણ જાતનો કોઈ પણ જવાબ આપેલો નથી.
તંત્રને રજૂઆત કરી હતી?
સ્થાનિક કોર્પોરેટરો આવે?
સ્થાનિક કોર્પોરેટરમાં કોઈ પણ આવતું નથી. કોર્પોરેટર અહીંના ચાર મૂકેલા, ચારે ચાર કોર્પોરેટર શું કરે છે, કેવી રીતે કરે છે એ કાંઈ ખબર પડતી નથી.
કોણ કોર્પોરેટર કોણ છે?
જ્યારે કોર્પોરેટર ચાર જણા છે સાહેબ, એક આપણે ભાનુઓલા બે છે, ભારતીબેન ફર્નાન્ડીસ છે ને એક લીલુબેન જાદવ છે, અને બીજા બે કોર્પોરેટરના મને નામ આવેલું નથી.
ભારતીબેન ફર્નાન્ડીસ, લીલુબેન
સમજી ગયા? આવું
ઓળખો છો તમે કોર્પોરેટરને? ઓળખો છો? કોઈ દી જોયા છે?
જોયેલા જ નથી. કોર્પોરેટર કેવા કલરના છે, ઊંચા હે નીચા હે, અમે કાંઈ જોયેલા નથી સાહેબ. આનું શું કરવું? આ અમે તો આ ભાજપ આ ભાજપ સરકારને અત્યાર સુધી મોદી સાહેબને જોઈને મત કરતા, બાકી હવે અમે જે કાંઈ મત વિસ્તારમાં મત આપવાના છે અમે જોઈને અમે જોઈને આપશું કે કેને કેવી રીતના મત આપવું. બાકી કોઈ પણ જાતનું હલાતું નથી કે એવું બધું અહીંયા વાતાવરણ થઈ ગયું છે. વારંવાર રિક્વેસ્ટ કરવા છતાં પણ કોઈનો કાંઈ જવાબ છે નહીં સાહેબ.